ખેડૂત મિત્રો, આમાં મોંઘી દવાઓનો છંટકાવ કપાસમાં કઈ રીતે કરવો? હજુ વરસાદી વાતાવરણ પણ વિખાતું નથી, ક્યારેક દિવસમાં એકાદ વખત તો વરસાદી ઝાપટું વરસી જ જાય છે. આજે અમે ખુદ મોનોક્રોટોફોસ છત્રીસ ટકા, તેની સાથે એસીફેટ પિચોતેર ટકા અને તેની સાથે હ્યુમિક એસિડ પ્રવાહી સ્વરૂપે આવે છે તે, આ ત્રણનો મિક્સ કરીને છંટકાવ કરતા હતા. ત્યાં જ અચાનક જોરદાર વરસાદી ઝાપટું વરસી ગયું અને અમારી જે જંતુનાશક દવાઓનો છંટકાવ કરેલો હતો તે દવા ધોઈ નાખી. આવું ખેડૂત મિત્રો ઘણી વખત બનતું હોય છે, દિવસમાં એકાદ વખત કાં સવારે ઝાપટું ન આવ્યું હોય તો બપોર પછી આવી જાય છે. એટલે ખેડૂતોને મોંઘા ભાવના જંતુનાશકો કે ફૂગનાશકોના છંટકાવ કરવા કે ન કરવા તેની પણ ચિંતા છે. જો આપણે ઊંચા ભાવમાં મળતી જંતુનાશક કે ફૂગનાશક દવાઓનો છંટકાવ કરેલો હોય અને વરસાદી ઝાપટું આવી જાય તો ફરી વખત આપણે રિપીટ કરવી પડે છે. એટલા માટે અત્યારે ખેડૂત મિત્રો અમે આવી નોર્મલ જંતુનાશક કે જે સાવ નીચા ભાવમાં મળે છે તેવી જ દવાઓનો છંટકાવ કરીને કપાસને ચૂસિયા જીવાતોથી બચાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ. તમે અત્યારે કઈ જંતુનાશક દવાઓના કે ફૂગનાશક દવાઓના રાઉન્ડ લઈ રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, એમોનિયમ સલ્ફેટ અમે બે દિવસ પહેલાં જ આપી દીધેલું છે, એટલા માટે હવે ચૂસિયા પ્રકારની જીવાતોને થોડે ઘણે અંશે આપણે નિયંત્રણમાં લાવી દઈ અને ત્યાર પછી કોઈ એવા ફૂગના રોગો દેખાય તો આપણે ફૂગનાશકોના રાઉન્ડ પણ લઈ શકીએ. એટલા માટે અત્યારે માત્ર ખેડૂત મિત્રો કપાસને બચાવવા માટે નોર્મલ કિંમતમાં મળતી દવાઓથી પણ અત્યારે આપણે રસ્તો રળી જાય તેવું કરીએ તો પણ ચાલે તેમ છે. મોંઘા ભાવના જંતુનાશકો કે ફૂગનાશકો પાછળ અત્યારે ખર્ચો કરવો યોગ્ય નથી, કારણ કે આમાં વરસાદમાં ધોવાઈ જાય છે એટલે જોઈએ તેટલું રિઝલ્ટ નથી મળતું. જો તમારા વરસાદ ન આવતો હોય તો ખેડૂત મિત્રો તમે મોંઘા ભાવના જંતુનાશકો કે ફૂગનાશકોના રાઉન્ડ પણ લઈ શકો છો. ખેડૂત મિત્રો, અમને પણ ખબર છે કે મોનોક્રોટોફોસ અને એસીફેટ બંને ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની દવા છે, પરંતુ મારે વાવણીનો કપાસ છે અને અત્યારે મોનોક્રોટોફોસ અને એસીફેટ મિક્સ કરીને છંટકાવ કરવાનું માત્ર એક જ કારણ કે કપાસમાં એક પ્રકારની રોનક આવે, ગ્રીનરી આવે, એટલા માટે અમે તેની સાથે હ્યુમિક એસિડ નાખીએ છીએ. તમે કઈ દવાઓના છંટકાવ કરી રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ જાણકારી માત્ર મારા પોતાના અનુભવ આધારિત હતી. મારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.